Rajkot ના વોર્ડ નંબર અગિયારમાં રસ્તાઓની ખરાબ હાલત અને પાણી નિકાલની અપૂરતી વ્યવસ્થાને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. આસપાસના પાંચથી સાત એપાર્ટમેન્ટના લોકો એકઠા થઈને મહાનગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તાઓમાં પડેલા ખાડાઓ અને ડ્રેનેજની નબળી વ્યવસ્થાના કારણે રોજિંદા જીવનમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને વરસાદ દરમિયાન પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની છે.
એટલા ખરાબ છે કે અમારે આઠ વાગે ઘરેથી નીકળવાનું હોય એ છતાં અમારે છોકરાઓને મૂકવા માટે નવ નવ વાગે નીકળવું પડે છે કે સ્કૂલે ટાઈમે પહોંચી શકે. પ્લસ અમારા છોકરાઓ, અમારા ઘરવાળાઓ બધાય ઘણા બધા અહીંયા પડે છે, તે પછી બીજા બધા અહીંથી જે પ્રવાસીઓ છે એ પણ પડે છે. અને કહેવાનો મતલબ પ્રશાસનને એ છે કે જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર.